આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा।
વલસાડમાં શાળાઓ શરૂ થવાના પ્રથમ દિવસે જ નવા નિયમોના વિરુદ્ધમાં સ્કૂલ વાન સંચાલકો હડતાળ પાડી વાલીઓની મુશ્કેલીમાં કર્યો વધારો. તારીખ 13 જૂન ગુરુવારના રોજ 9 કલાકની મળતી માહિતી મુજબ, રાજકોટના ટીઆરપી ઝોનમાં બનેલી આગની ઘટના બાદ રાજ્ય સરકારે આકરા નિર્ણય કરવા પડ્યા હતા. રાજ્યની તમામ શાળાઓ આજથી વેકેશન બાદ ખુલી રહી છે. સ્કૂલ વાન સંચાલકો સામે આરટીઓ દ્વારા નવા નિયમો અંકુશ લગાવવામાં આવતા સ્કૂલ વાન સંચાલકોમાં નારાજગી જોવા મળી હતી. વલસાડ જિલ્લાની 800થી વધુ સ્કૂલ વાન સંચાલકોએ એક સાથે હડતાળ પાડવાનો નિર્ણય કર્યો છે. સ્કૂલ વાન સંચાલકો ઉપર લગાવવામાં આવેલા અંકુશને લઈ વાલીઓ ઉપર ભારણ પડે તેમ છે, જેને લઈ વલસાડ જિલ્લાની 800 જેટલી સ્કૂલ વાન સંચાલકોને પ્રશ્નોના યોગ્ય નિરાકરણ ન આવે ત્યાં સુધી હડતાળ પાડવાનો નિર્ણય કર્યો છે, જેને લઈને વાલીઓ પણ હેરાન થવાની નોબત આવી હતી.
વેન ચાલકોની હડતાલનું મુખ્ય કારણ છે કે આરટીઓના નવા નિયમો જે આવી રહ્યા છે ને તેને અમને અનુસરવા માટે જાણ કરવામાં આવી હતી, પણ તે એના અનુસંધાન અમે અનુસરી શકતા નથી અમે, કેમ કે પીળી નંબર પ્લેટને એ બધું અમે કરાવી શકતા નથી. તેનો ખર્ચો બહુ મોટો હોવાથી એ અમારા માટે ખર્ચાળ રહેશે, જેથી કરીને અમે લોકો આ વસ્તુ કરવા નથી માંગતા.
તમારી સાથે કેટલા વાહન ચાલકો સાથે જોડાયા છે?
અમારા સાથે વેન ચાલકોમાં વલસાડ છે, પારડી છે, વાપીવાલા પણ છે. બધા વાહન ચાલકોએ નક્કી કર્યું છે કે ભાઈ, અમારા વેન સ્કૂલ ચાલુ થાય ને આ જ નિયમો રહેશે તો આપણે ગાડી નથી ચલાવવી સ્કૂલમાં.
આ દરમિયાન શાળાઓ જો પ્રાઇવેટ પોતાના વાહનો મોકલીને જો બાળકોને ટ્રાન્સપોર્ટમાં લેવામાં આવે તો તમે શું કરશો?
અત્યારે તો હાલમાં જે સ્કૂલોમાં બસ છે તે લોકો તો કન્ટિન્યુ બસ મોકલાવી જ છે આજે. એમાં અમને કોઈ તકલીફ નથી. ને બીજી વસ્તુ કે અગર કોઈ બીજી સ્કૂલ પણ એ કરી લે તો ઘણા જણાની રોજીરોટી છીનવાઈ જાય તેવું શક્યતા છે. ને સાહેબોથી અમે અપીલ કરીએ છીએ કે સાહેબ, એ નોબત નહીં આવે કે હજારો ગાડીવાળા રસ્તા પર આવી જાય ને તે લોકોની ઘરની રોજીરોટી છીનવાઈ જાય ને તે લોકોના પછી ગેરમાર્ગે જાય, તે વસ્તુ નહીં થાય. તેના માટે અમે એવી અરજ કરીએ છીએ કે અમને આમાં મીડિયા રસ્તો કંઈ કરી આપે ને અમારી સાથ આપે અને સહકાર આપે.